નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. મિત્રો, ખાસ કરીને આજનો વરસાદ અને આવનારા બે દિવસના વરસાદ વિશેની માહિતી આપવાની છે. સૌપ્રથમ હું આપને એ જણાવી દઉં કે આપણે રાજ્યની અંદર ત્રણ જુલાઈ સુધીમાં અનેક વિસ્તારોની અંદર વાવણી લાયક વરસાદ થયો હતો, પણ ત્રણ જુલાઈ સુધીમાં બે પાંચ ટકા કે દસ ટકા વિસ્તાર એવા પણ હતા કે જ્યાં હજુ વાવણી લાયક વરસાદ ન હતો. એની અંદર પણ આજે ઘણા વિસ્તાર એવા છે કે જ્યાં આજે વાવણી લાયક વરસાદ પડ્યો છે ને હવે ત્યાં વાવણી થવાની છે. જેમાં મને આજે નવ જુલાઈ બે હજાર ચોવીસના રોજ મને જ્યાં સુધી સમાચાર મળ્યા છે ત્યાં સુધી કચ્છનો રાપર તાલુકો છે એ વાવણીમાં બાકાત હતો, ત્યાં આજે નવ જુલાઈ બે હજાર ચોવીસના રોજ અનેક ગ્રામ્ય વિસ્તારોની અંદર સારો વાવણી લાયક વરસાદ પણ થયો છે. એ સિવાય પણ બીજા અન્ય વિસ્તારોની અંદર આજે સારા વરસાદો નોંધાયા છે. આજે નવ તારીખના રોજ, આમ તો ગઈકાલે આપણે જે આગાહી કરીએ તેમ નવ, દસ અને અગિયાર આમ ત્રણ દિવસ સુધી આ વરસાદી રાઉન્ડ ચાલવાનો છે. એમાં આજે નવ તારીખના રોજ રાજ્યની અંદર અનેક વિસ્તારોની અંદર વરસાદ નોંધાયા છે, જેમાં ખાસ કરીને સૌરાષ્ટ્રના પણ દ્વારકા, જામનગર જેવા વિસ્તારો હોય, પોરબંદરના અમુક વિસ્તાર છે, જુનાગઢ જિલ્લાના અનેક વિસ્તારો છે, ભાવનગર, બોટાદ જેવા વિસ્તારો છે, રાજકોટના અમુક વિસ્તારો છે. અનેક વિસ્તારોની અંદર સૌરાષ્ટ્રમાં પણ વરસાદ નોંધાયો, કચ્છમાં પણ વરસાદ નોંધાયો અને ગઈકાલથી લઈને આજ સુધી છેલ્લી ચોવીસ કલાકની અંદર ઉત્તર ગુજરાતના પણ અનેક વિસ્તારોની અંદર વરસાદ નોંધાયો છે. દક્ષિણ ગુજરાતની અંદર પણ વરસાદ કન્ટિન્યુ ચાલુ છે. આજે નવ તારીખ છે, હજુ આવતીકાલે દસ તારીખે, કેમ કે આ નવ, દસ અને અગિયાર આ ત્રણ દિવસનું સેશન છે, એમાં સૌથી વધારે શક્યતાઓ છે એ અમે આવતીકાલે દસ તારીખની માની રહ્યા છે. આવતીકાલે દસ તારીખથી બપોરેથી જે વરસાદ ચાલુ થશે એની તીવ્રતા પણ થોડીક વધારે હશે અને વિસ્તારો પણ વધારે હશે. એટલે આવતીકાલે દસ તારીખ અને પરમ દિવસે અગિયાર તારીખ એમ રાજ્યના અનેક વિસ્તારોમાં વરસાદ થવાનો છે. આ કોઈ માત્ર એક ઝોનમાં નથી, આ તમામ ઝોનની અંદર આનો લાભ મળશે. હા, એક ચોક્કસથી વાત છે કે અમુક વિસ્તારમાં ઓછો રહે તો અમુક વિસ્તારમાં વધારે. હા, એક વાત એ પણ છે કે બની શકે કે આ રાઉન્ડની અંદર પણ બે પાંચ ટકા તાલુકાઓ છે એ કદાચ વરસાદ વગરના બાકાત રહીએ, બાકી મોટાભાગના વિસ્તારોની અંદર વરસાદ થશે. ભલે કદાચ બની શકે કે તીવ્રતા ઓછી હોય પણ વરસાદ થશે. આવનારા જે બે દિવસ છે, જેમાં દસ તારીખ અને અગિયાર તારીખ એમ બે દિવસ સુધી જે વરસાદ થવાનો છે, અત્યારે એક સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ સક્રિય છે. આ સાયક્લોનિક સર્ક્યુલેશનને કારણે ગુજરાતની પણ આપણા પડોશી રાજ્ય મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રમાં પણ છેલ્લા કેટલાય દિવસથી વરસાદ ચાલુ છે ને એ ત્યાં પણ હજુ ચાલુ રહેવાનો છે. એવી રીતે આપણા ગુજરાતમાં પણ હજુ આ સાયક્લોનિક સર્ક્યુલેશનને કારણે વરસાદ જે પડવાનો છે, અત્યારે સાતસો એચપીએ લેવલે અને આઠસો પચાસ એચપીએ લેવલે એક ભેજ છવાયેલો છે. આઠસો પચાસ એચપીએ લેવલે એક શિયર ઝોન પણ છે, જેને કારણે દસ અને અગિયાર જુલાઈ બે દિવસ સુધી જે વરસાદ પડવાનો છે એમાં દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓ આવી જાય ત્યાં સારામાં સારો વરસાદ થાય તેવી શક્યતાઓ છે. મધ્ય ગુજરાતની અંદર પણ અમદાવાદ, ગાંધીનગર હોય, આણંદ, નડિયાદ, ખેડા છે, આ તમામ વિસ્તારોની અંદર સામાન્યથી હળવા અને અમુક જગ્યાએ મધ્યમ વરસાદો થશે. ખાસ કરીને પૂર્વ ગુજરાતના જે ભાગો છે એટલે કે મહીસાગર, દાહોદ, ગોધરા અને છોટાઉદેપુર જેવા વિસ્તારો છે એમાં વરસાદની તીવ્રતા વધારે રહેશે. જેવી રીતે દક્ષિણ ગુજરાતમાં રહેશે એવી જ રીતે આ ચાર જિલ્લા છે કે જે છોટાઉદેપુર, દાહોદ, ગોધરા અને મહીસાગર, એમાં પણ ભારેથી અતિ ભારે વરસાદની શક્યતાઓ આવનારા બે દિવસ દરમિયાન છે. ઉત્તર ગુજરાતના અરવલ્લી હોય, સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ અને મહેસાણા, આ પાંચ જિલ્લાઓ છે. એ પાંચ જિલ્લાઓની અંદર પણ એવરેજ મધ્યમ વરસાદ જોવા મળશે, પણ અમુક જગ્યાએ એક બે સ્પેલ ભારે પણ જોવા મળી શકે છે. કચ્છ જિલ્લાની અંદર પણ વરસાદ જોવા મળશે, પણ કચ્છ જિલ્લાની અંદર તીવ્રતા થોડીક ઓછી રહી શકે છે, પણ એકંદરે કચ્છ જિલ્લાની અંદર મોટા ભાગના વિસ્તારોમાં વરસાદ થશે. જરૂરી નથી કે કચ્છ જિલ્લાના તમામ તાલુકા આવી જાય કે તમામ ગામડાઓ આવી જાય, અમુક વિસ્તાર કદાચ બાકાત રહે, પણ કચ્છ જિલ્લાની અંદર પણ એવરેજ ઓલ ઓવર વરસાદનું પરફોર્મન્સ જોવા મળશે, ભલે ઓછી તીવ્રતા પણ વરસાદ જોવા મળશે. સૌરાષ્ટ્રની અંદર પણ વરસાદ જોવા મળશે. એમાં સૌરાષ્ટ્રમાં આવતીકાલે દસ તારીખના રોજ શક્યતા વધારે છે. અગિયાર તારીખે પણ વરસાદ રહેશે, પણ અગિયાર તારીખે કદાચ તીવ્રતા ઘટી શકે. દસ તારીખના રોજ સૌરાષ્ટ્રની અંદર જેમાં તમામ જિલ્લાઓનો સમાવેશ થાય છે, એમાં ખાસ કરીને મોરબી, સુરેન્દ્રનગર અને રાજકોટ આ વિસ્તારો એવા છે કે જનરલી ત્યાં વરસાદની માત્રા ઓછી રહેતી હોય છે, પણ આવતીકાલે કદાચ ત્યાં પણ સારા વરસાદો પડે તેવું એક મારું વ્યક્તિગત પ્રિડિક્શન છે, મારું અનુમાન છે. બાકી એ વિસ્તારોની વાત કરતાં પણ સૌરાષ્ટ્રના તમામ વિસ્તારોમાં દરિયાઈ કાંઠાના દ્વારકા, પોરબંદર હોય અથવા તો ગીર સોમનાથ, જુનાગઢ કે અમરેલી, ભાવનગર જેવા વિસ્તારો, એ તમામ વિસ્તારોની અંદર પણ વરસાદો છે એ જોવા મળે તેવી શક્યતાઓ છે. ઓલ ઓવર ગુજરાતની અંદર હજુ બે દિવસ સુધી સાયક્લોનિક સર્ક્યુલેશનને કારણે વરસાદ જોવા મળશે. આ વરસાદો પડી ગયા બાદ બાર તારીખથી લગભગ વરસાદની માત્રામાં ઘટાડો થઈ જશે, વાતાવરણ ધીમે ધીમે ખુલ્લું થશે અને બાર તારીખથી ફરીથી હળવા છૂટાછવાયા ઝાપટા પડે, પણ બાર તારીખથી વરસાદ રોકાઈ જાય તેવું અનુમાન છે. એટલે હજુ આવનારા બે દિવસ વરસાદની શક્યતાઓ છે. તે પછી વરસાદમાં ઘટાડો થશે, વરસાદ બંધ થશે અને એ ચાર પાંચ દિવસના ગેપ બાદ ફરીથી પાછો જુલાઈ મહિનાનો એક નવો રાઉન્ડ છે એ પણ લગભગ સોળ સત્તર તારીખથી જ ચાલુ થશે. એટલે એ પણ પાછળથી આપણે થોડાક દિવસના વિરામ બાદ નવો રાઉન્ડ પણ આવશે. ઓલ ઓવર જોવા જઈએ તો આ વરસાદ છે એ આજે નવ તારીખના રોજ રાજ્યના અનેક વિસ્તારોને આવરી લીધા છે. આપણી અપેક્ષા હતી એના કરતાં પણ વધારે વિસ્તારને આવરી લીધા છે અને વધારે તીવ્રતા સાથે આજે નવ તારીખના રોજ વરસાદ પડ્યો છે અને હજુ આવનારા બે દિવસ સુધી સારા વરસાદની શક્યતા મોટાભાગના વિસ્તારની અંદર અમે માની રહ્યા છીએ. એટલે ખાસ કરીને હવામાન વિશે અને આવનારા બે દિવસના વરસાદ વિશેની મેં આપને માહિતી આપવાનો પ્રયત્ન કર્યો. આમ તો આપણે ગઈકાલે જ આ વરસાદને વિશે તમામ ચર્ચા કરી ચૂક્યા હતા, છતાં પણ આજે જે વિસ્તારોની અંદર વરસાદ પડ્યો એટલે વરસાદની વિશેષ વાત છે એ મેં આપને આપણા પ્લેટફોર્મથી રજૂ કરવાનો પ્રયત્ન કર્યો છે. વિશેષ માહિતી છે એ નેક્સ્ટ વિડીયોમાં આપવામાં આવશે. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે, વિડીયોને લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરવો અને જે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરેલી હોય એ મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરવી. હાલ આપશું, ધન્યવાદ.